Sneh Na Spandan, Sneh na Spandan.
પાસ્ખાઋતુના સાતમા અઠવાડિયાનો શુક્રવાર. ઈસુ પિતરના પ્રેમનો ઇકરાર સાંભળી પિતરને ધર્મસભાના ગોવાળ તરીકે જવાબદારી સોંપે છે. ઈસુ મને પિતરને પૂછેલો સવાલ પૂછે તો મારો જવાબ શું હશે? સાંભળીએ સંત યોહાનકૃત શુભ સંદેશ, અધ્યાય 21, કડી 15થી 19.
નાસ્તો કરી રહ્યા એટલે ઈસુએ સિમોન પિતરને કહ્યું,
ઓ યોહાન પુત્ર સિમોન, આ બીજાઓના કરતાં તું મારા ઉપર વધારે પ્રેમ રાખે છે?
તેણે જવાબ આપ્યો,
જી હા પ્રભુ, આપ જાણો છો કે હું આપના ઉપર પ્રેમ રાખું છું.
ઈસુએ કહ્યું,
તો મારા ગાડરાને ચરાવ.
બીજી વાર તેમણે તેને પૂછ્યું,
યોહાન પુત્ર સિમોન, તું મારા ઉપર પ્રેમ રાખે છે?
તેણે કહ્યું,
હા જી પ્રભુ, આપ જાણો છો કે હું આપના ઉપર પ્રેમ રાખું છું.
ઈસુએ કહ્યું,
તો મારા ઘેટાની સંભાળ રાખ.
ત્રીજી વાર તેમણે તેને પૂછ્યું,
યોહાન પુત્ર સિમોન, તું મારા ઉપર પ્રેમ રાખે છે?
તું મારા ઉપર પ્રેમ રાખે છે એમ ત્રીજી વાર પૂછ્યું એથી સિમોનને ઓછું આવ્યું. તેણે કહ્યું,
પ્રભુ, આપ બધું જાણો છો. આપ જાણો છો કે હું આપના ઉપર પ્રેમ રાખું છું.
ઈસુએ કહ્યું,
તો મારા ઘેટાને ચરાવ. હું તને સાચે સાચ કહું છું કે તું જ્યારે જુવાન હતો ત્યારે તારી પોતાની મેળે કમર બાંધીને મન ફાવે ત્યાં ફરતો હતો, પણ જ્યારે તું ઘરડો થશે ત્યારે તું તારા હાથ પહોળા કરશે અને કોઈ બીજો જ તારી કમર બાંધીને તને તું નહીં ઈચ્છતો હોય ત્યાં લઈ જશે.
જે પ્રકારના મૃત્યુને ભેટીને પિતર ઈશ્વરનો મહિમા કરવાનો હતો તે દર્શાવવા તેમણે આ કહ્યું હતું. ત્યાર પછી તેમણે કહ્યું,
મારી પાછળ પાછળ આવ.
Sneh Na Spandan, Spandan.
ઈસુ સંવાદ કરે છે પિતર સાથે. એ જ સંવાદ ઈસુ આપણી સાથે કરે છે. ઈસુ આપણા પ્રેમના એકમાત્ર અધિકારી, કારણ ઈસુએ પહેલાં આપણા ઉપર અઢળક પ્રેમ કર્યો છે. આપણે જે છીએ તે ઈસુના પ્રેમને કારણે અને આપણું જે કંઈ છે તે પણ ઈસુના પ્રેમને કારણે.
ઈસુ માનવ બને છે આપણા પરના પ્રેમને કારણે અને ક્રૂસ ઉપર મૃત્યુ પામે છે આપણા પરના પ્રેમને કારણે. આપણે ઈસુના ઉભરાતા પ્રેમને અનુભવવો પડે. જે ઘડીએ આપણે ઈસુના આપણા પરના પ્રેમથી સભાન બનીશું તે ઘડીએ આપણે પ્રેમનો પ્રતિસાદ વાળી શકીશું. ક્યારેક હું પ્રેમની વ્યાખ્યા આવી બાંધું છું: જો મને સફળતા જ મળે, મારી તંદુરસ્તી એકદમ સુદૃઢ રહે, હું જે માગું તે મને મળે, હું હંમેશા આનંદમાં હોઉં, મારા જીવનમાં કોઈ મુશ્કેલી ના આવે, તો ઈસુ મને પ્રેમ કરે છે. આ વ્યાખ્યા સાચી નથી. આપણે સુંદર રીતે સજાવેલા પાણીના માટલાને જોઈ તેના તરફ આકર્ષાઈએ છીએ. એ માટલાને આટલું સજાવનાર છે કુંભાર. કુંભારને પૂછીએ તો ખ્યાલ આવશે કે આ માટલાને પેલી માટીમાંથી ઘડવા પહેલાં કેટલી બધી દુઃખદ પરિસ્થિતિમાંથી પસાર થવું પડ્યું છે. કુંભારે એ માટીને રગદોળી છે, એ માટલાને ટીપ્યું છે, એ માટલાને આગમાં તપવ્યું છે. કુંભારને માટલા પર પ્રેમ છે એટલે તેણે આવી બધી પ્રવૃત્તિઓ કરી છે. પ્રભુ એ કુંભાર છે. આપણે માટે પ્રભુ જે કોઈ પ્રવૃત્તિ કરે છે તે પ્રભુના પ્રેમની અભિવ્યક્તિ જ છે. આપણને અકસ્માત નડે એ પણ પ્રભુનો પ્રેમ, અને આપણે નિરાંતે શાંતિમાં પરમ પૂજામાં ભાગ લઈએ એ પણ પ્રભુનો પ્રેમ. પ્રેમ એ પ્રવૃત્તિ છે, મારા ભલાને માટે ઈસુએ કરેલી પ્રવૃત્તિ. હવે મારે ઈસુના એ પ્રેમનો પ્રતિસાદ વાળવાનો છે. મારો પ્રભુ પ્રત્યેનો પ્રેમ વ્યક્ત કરી શકાય પ્રભુની ઈચ્છા પૂરી કરીને. પ્રભુ પોતાની ઈચ્છા વિવિધ માધ્યમો દ્વારા, વિવિધ વ્યક્તિઓ દ્વારા બતાવે છે. મારે એ ઈચ્છાને જાણીને એનો અમલ કરવાનો છે. પ્રભુ આપણ દરેકને આપણી અવસ્થા પ્રમાણે જવાબદારીઓ આપે છે. એ જવાબદારીઓ મુશ્કેલી વેઠીને પણ પૂરી કરવામાં આવે એને પ્રેમ કર્યો કહેવાય. પિતરને વડા ધર્મગુરુ તરીકેની જવાબદારી સોંપવામાં આવે છે. પિતર એ જવાબદારી પૂરી કરતા શહીદ થાય છે.
અવિચલ પ્રેમથી મેં તને અઢળક ચાહ્યો છે. અવિચલ પ્રેમથી મેં તને અઢળક ચાહ્યો છે. સાદ તને મેં દીધો છે. હો સાદ તને મેં દીધો છે, ને તું કાયમ મારો છે. અવિચલ પ્રેમથી મેં તને અઢળક ચાહ્યો છે. સાફ દિલથી જે કોઈ ખોજ કરે છે નિત નિત રે, હો સાફ દિલથી જે કોઈ ખોજ કરે છે નિત નિત રે, અંતર જેનું ઝુર્યા કરે છે મારે કાજે હર પલ રે. દર્શન એને સાચે થાશે, દૈવી શાતા વળશે રે. અવિચલ પ્રેમથી મેં તને અઢળક ચાહ્યો છે.
પાવન પંથે જે કોઈ પાપા પગલી પાડે રે, હો પાવન પંથે જે કોઈ પાપા પગલી પાડે રે, પ્રભુ સેવાને જન સેવામાં જીવન ખર્ચી નાખે રે. આયખું એનું ધન્ય રે થાશે, અવિચલ પ્રેમ એ પામશે રે. અવિચલ પ્રેમથી મેં તને અઢળક ચાહ્યો છે. અવિચલ પ્રેમથી મેં તને અઢળક ચાહ્યો છે. સાદ તને મેં દીધો છે, હો સાદ તને મેં દીધો છે, ને તું કાયમ મારો છે. અવિચલ પ્રેમથી મેં તને અઢળક ચાહ્યો છે.